ઓર્ગેનાઇઝેશનનું સિલ્વર જ્યુબિલી સેલિબ્રેશન વર્ષ હતું અને ટોટલ ત્રણ હજાર ને પાંસઠ વિદ્યાર્થીઓએ એકસો ને સાડત્રીસ સ્કૂલ અને કોલેજમાંથી બાવીસ જેટલી ઇવેન્ટ કોમ્પિટિશનમાં ભાગ લીધેલ હતો. આ વર્ષે પણ નવેમ્બર ડિસેમ્બરની અંદર ધોરણ છથી ચાલુ કરી અને કોલેજ સુધી દરેક સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને આ ઇવેન્ટની અંદર અમે આમંત્રિત કરવાના છીએ. એવી જ રીતે ડિસેમ્બર મહિનામાં છેલ્લા ત્રણ વર્ષથી ભાવનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સુમિટોમો એથ્લેટિક્સ મીટનું પણ કંપની આયોજન કરી રહી છે. એપ્રિલ મેની અંદર તરુણ વિકાસ શિબિર, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી કંપની કંપનીમાં જ ઓર્ગેનાઇઝ કરતી હોય છે અને એમાં ધોરણ દસ, અગિયાર, બારના બાળકોને પાંત્રીસ જેટલી લાઈફ સ્કિલ્સની ટ્રેનિંગ આપવામાં આવે છે અને આ એક મહિનાનો પ્રોગ્રામ થતો હોય છે. એમાં અલગ અલગ વિષયના નિષ્ણાંતોને કંપની આમંત્રણ આપે છે અને એ કંપનીમાં આવી અને આ વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપતા હોય છે. વિદ્યાર્થીઓ ખૂબ જ લાઈફમાં જરૂરી એવી સ્કિલ્સ આમાં શીખતા હોય છે. તો કંપની દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર માટે આવા અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ્સ વર્ષ દરમિયાન એનું આયોજન કરવામાં આવતું હોય છે. તો આપ સૌને પણ આ સ્ટેજે આ માહિતી એટલે આપીએ છીએ કે આપના બાળકો પણ આમાં ભાગ લે અને શીખે.
બાળકોને જસ્ટ એક રિક્વેસ્ટ છે કે છોકરાઓ જે સ્ટડી કરે એમને પ્રેશરમાં લાવ્યા વગર જે કંઈ એ માર્ક મેળવે, જે ફિલ્ડમાં એમનું ઇન્ટરેસ્ટ છે એને જાળવી રાખજો. કોઈ બધાનું બધા વિદ્યાર્થીઓને એવું નથી રહેતું કે કોઈ વિદ્યાર્થી માર્ક લાવે તો કોઈ સ્પોર્ટ્સમાં હોય તો કોઈ આર્ટ્સમાં હોય, તો જે બધાનો કલ છે એ જોઈને એમને પ્રોત્સાહન આપો.
આપણે એ ખતરનાક રમકડાથી સાવચેત રહેવાની જરૂર છે કે એનો કેટલો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો અને કેટલું એમાંથી શીખવું અને કેટલું એનાથી દૂર રહેવું, એ પણ એક મર્યાદામાં આપણે કામ કરશું તો આપણું બાળક ભવિષ્યમાં ખૂબ સારી પ્રગતિ કરશે. જે વિદ્યાર્થીઓ કોલેજ અને એનાથી આગળના વિદ્યા લેવલે પહોંચી ગયા છે, એમના માટે ખાસ એક જ સલાહ છે કે જો તમે અત્યારથી જ તમારા ટાસ્ક માટે પ્રતિબદ્ધ હશો, એના માટે તમે પૂરેપૂરા કમિટેડ હશો, તો તમે ચોક્કસ સફળતા મેળવી શકશો. કારણ કે એટલું ચોક્કસ છે કે જેમણે બાજની જેમ ઊંચી ઉડાન ભરી હોય એણે હંમેશા માળાની આશા છોડી દેવી જોઈએ. એટલે માળો છોડશો તો જ આગળ ભણી શકશો. બહાર જાઓ, દુનિયા ખૂબ મોટી છે, ખૂબ વિશાળ ફિલ્ડ આપણી આગળ ઊભું છે, તો તમે ખૂબ આગળ પ્રગતિ કરશો. Thank you.